દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ નીતિ નિયમોને જાણે નેવે મૂકી દીધા છે. ટેન્ડર ભર્યા વગર જ યશવી ફાઉન્ડેશનને કરતા હર્તા પરેશ ખંડેલવાલને નવરાત્રી માટે જગ્યા ભાડે આપી દેવાય છે. યુનિવર્સિટીની સામે આવેલા મકાનની એક પોઈન્ટ એંસી લાખ ચોરસ મીટર જગ્યા ફક્ત બાસઠ લાખ રૂપિયામાં ભાડે પટ્ટે અપાઈ ગઈ છે. શિક્ષણ માટેની આ જગ્યા હવે નવરાત્રી માટે ભાડે આપી દેવાતા જ વિવાદ સર્જાઈ ગયો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સતત કોઈને કોઈ બાબતે વિવાદમાં રહે છે. યુનિવર્સિટીની એક પોઈન્ટ એંસી લાખ ચોરસ મીટર જગ્યા યશવી ફાઉન્ડેશનને કોડીના ભાવે અપાતા જ વિવાદ થઈ ગયો. યુનિવર્સિટીના સત્તાધીશોએ ભેગા મળી યુનિવર્સિટીની એક પોઈન્ટ એંસી લાખ ચોરસ મીટર જમીન ફક્ત બાસઠ લાખ રૂપિયામાં યશવી ફાઉન્ડેશનને ભાડે આપી. હવે જગ્યા ભાડે આપવા માટે કુલપતિએ તમામ નીતિ નિયમોને અભરાએ ચડાવ્યા. નવરાત્રી માટે જગ્યા ભાડે આપવા માટે સામાન્ય રીતે ટેન્ડર પ્રક્રિયા કરાય, જે હેલ્ધી સ્પર્ધા થઈ શકે. ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને પાલિકા ઇન્ડોર સ્ટેડિયમ પણ ભાડે આપે છે, પરંતુ ટેન્ડર પ્રક્રિયાથી આપે છે. યુનિવર્સિટીએ બંધ બારણે નિર્ણય લેવાતા વિવાદ થઈ ગયો છે. સત્તાધીશોએ નવરાત્રી માટે યુનિવર્સિટીની જે જગ્યા ભાડે આપી છે એનાથી ફક્ત સો મીટરના અંતરે સમરસ હોસ્ટેલ અને વિદ્યાર્થીઓની હોસ્ટેલ છે. નવરાત્રી બાદ પ્રથમ ટેસ્ટ આવતી હોય ત્યારે હોસ્ટેલમાં રહેતા આ વિદ્યાર્થીઓ નવરાત્રીના ઘોંઘાટ વચ્ચે કેવી રીતે વાંચી શકશે એ સૌથી મોટો પ્રશ્ન છે. નવ દિવસ પચાસ હજારથી વધારે લોકો અવરજવર કરશે તો વિદ્યાર્થીઓને બીજી અનેક સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે. હવે આ વિષય પર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું કે પોલિસી બનાવ્યાના બે મહિના બાદ યશવી ફાઉન્ડેશન દ્વારા અરજી કરાઈ હતી, જે અમે માન્ય રાખી છે. ત્રીસથી ચાલીસ લાખનું ખર્ચે પુરાણ કરવાનું હોય તે પણ કરી આપવા તૈયાર હોય, જેથી તેમની અરજીના આધારે અમે ગ્રાઉન્ડ નવરાત્રી માટે આપ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો યશવી ફાઉન્ડેશન જવાબદાર રહેશે તેવું પણ તેમણે જણાવ્યું હતું.
આપણા રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓ પોતાના ગ્રાઉન્ડ અને પોતાની ભૌતિક સુવિધાઓ દૈનિક અને વપરાશના ધોરણે ભાડે આપવાની પોલિસી બનાવતી હોય છે અને ભાડે આપતી હોય છે. એ જ રીતે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પણ જે છે એ એ સોળ ચાર બે હજાર પચીસમાં દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે એ ભાડે આપવાની પોલિસી જે છે એ બનાવવામાં આવી હતી. એના બે માસ બાદ એટલે કે ચૌદ છ બે હજાર પચીસના રોજ અમારી બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને તમામ અધિકાર મંડળોમાં આ જે પ્રથમ આવેલી અરજી જે છે એનો સ્વીકાર કરીને બાસઠ લાખ પચાસ હજાર પ્લસ જીએસટી એટલે કે દસ દિવસના આ આટલી રકમનું ભાડું વસૂલ કરવાનું એ પોલિસીને આધારે એ કરવામાં આવ્યું છે. જ્યાં પોલિસી હોય આ જ રીતે અમારા અન્ય ગ્રાઉન્ડો અને અમારા કન્વેન્શન હોલો જે છે એ દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે ભાડે આપવામાં આવે જ છે. ત્યાં ટેન્ડર પાડવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી, જેની પ્રથમ જ એમ તમામ. અને બીજી બાજુ એ ગ્રાઉન્ડની અંદર કંઈ પણ થશે અનિચ્છનીય બનાવ તો એ આયોજકની રહેશે અને ગ્રાઉન્ડની બહાર જે છે જાહેર રસ્તા પર ત્યાં યુનિવર્સિટી અને પોલીસ તંત્ર ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ જવાબદારી અદા કરતા આવી છે એટલે કરશે. અને આ હોસ્ટેલ જે છે એ હોસ્ટેલની બે બાજુ એ ચોવીસ કલાકને ત્રણસો પાસઠ દિવસ ઓલરેડી ખૂબ મોટો ટ્રાફિક રહે જ છે, એટલે ટ્રાફિકનો અવાજ છે. આ સંસ્થા જે છે એની પહેલી અમારી શરત છે કે સાઉન્ડ પ્રૂફ ડોમની અંદર આ વ્યવસ્થા કરવાની છે. કોઈ પણ જગ્યાએ શરત ચૂક થશે તો પોલિસીની અંદર આવેલા પ્રમાણે કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
Bureau report, Channel Eye Witness, Surat.